અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા સતત વધી રહી છે. સવારે, બપોરે કે સાંજે હજારો વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાય છે. પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદને જોડતા અનેક અંડરપાસો પણ જામ થઈ જાય છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ટ્રાફિક સમસ્યાને હળવી કરવા માટે જૂના અંડરપાસોને રિનોવેશન કરવામાં આવી રહ્યા છે, એટલે કે નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, તેને પહોળા કરવામાં આવી રહ્યા છે. તેના જ ભાગરૂપે 83 કરોડના ખર્ચે નિર્માણ પામેલ પાલડી અંડરપાસને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુલ્લો મૂક્યો હતો. સરકારના વરિષ્ઠ અધિકારીઓ અને એએમસીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આપને જણાવી દઈએ કે છેલ્લા 3 વર્ષથી આ અંડરપાસનું કામ ચાલુ હતું, જેને કારણે લાખો વાહન ચાલકોને ડાયવર્ઝન રસ્તાનો ઉપયોગ કરવો પડતો હતો. પણ આજે આ અંડરપાસનું લોકાર્પણ થયા બાદ આવનારા 2 દિવસ બાદ આ અંડરપાસને અમદાવાદના નાગરિકો માટે ખુલ્લો મૂકી દેવામાં આવશે, જેને કારણે પૂર્વ અમદાવાદથી પશ્ચિમ અમદાવાદમાં આવતા લગભગ 1 લાખ વાહન ચાલકોને સીધો ફાયદો થશે. આપને જણાવી દઈએ કે માત્ર paldi underpass નહીં, શહેરના અનેક underpass છે જેને રિનોવેશન કરવા માટે એએમસી હવે કરોડો રૂપિયાનો ખર્ચ કરવા જઈ રહી છે.
જે રીતે અમદાવાદમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે, ત્યારે તેની સામે હળવાશ મળે એટલા માટે થઈને અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ ઓવરબ્રિજ અને અંડરબ્રિજ છે તે બનાવવામાં આવી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી, એટલે કે 2-3 વર્ષ જેટલો સમયથી જે પાલડીથી લો ગાર્ડનને જોડતો જે underpass છે કે જેનું કામ જે ચાલી રહ્યું હતું તે કામ આખરે પૂર્ણ થયું છે અને આજે આ underpass મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવેલો છે. 83 કરોડના ખર્ચે underpass છે જે આખો બનાવવામાં આવ્યો છે. લગભગ 2 વર્ષ કરતાં વધારે સમય છે જે underpass બનાવવા માટે લાગ્યો હતો, પરંતુ ખાસ કરીને જ્યારે આ underpass તૈયાર થઈ ગયો છે ત્યારે આજે મુખ્યમંત્રી દ્વારા અંડરપાસનું જે ઉદ્ઘાટન છે તે કરવામાં આવ્યું છે. પરંતુ હજી 2 દિવસ સુધી આ underpass પબ્લિક માટે ખુલ્લો રાખવામાં નહીં આવે. ક્યાંક નાનું મોટું જે કામકાજ બાકી છે તેના માટે થઈને જે આ underpass છે તે 2 દિવસ સુધી હજી બંધ રાખવામાં આવશે. 2 દિવસ બાદ જે underpass છે તે ખુલ્લો કરવામાં આવશે અને જાહેર જનતા, એટલે કે અહીંથી અવર જવર જે પાલડીથી લો ગાર્ડન જવાવાળી જે પબ્લિક છે તેના માટે આ ખુલ્લો કરી દેવામાં આવશે. એટલે ક્યાંક એવું માનવામાં બી આવી રહ્યું છે કે જે આ underpass ખુલ્લો થશે ત્યારબાદ જે ટ્રાફિકની સમસ્યા છે તેની સામે ઘણી હળવાશ છે તે મળી જશે, કારણ કે 2 વર્ષથી જે અહીંયા કામ ચાલી રહ્યું હતું તેના કારણે ટ્રાફિકની સમસ્યા છે તે પણ વધારે થતી હતી લોકોને અવર જવરમાં, અને ખાસ કરીને પીક અવર્સમાં અહીંયા ગાડી ટ્રાફિકનો જે સામનો છે તે વધારે કરવો પડતો હતો. ત્યારે આ underpass જ્યારે ખુલ્લો કરી દેવામાં આવશે ત્યારે જે અહીંયાથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને બી જે ટ્રાફિકની સમસ્યા છે તેનું નિરાકરણ આવશે. અહીંયા આજુબાજુ રહેતા લોકો છે તેમને બી ટ્રાફિકની સમસ્યાથી છુટકારો છે તે મળી શકે તેવું અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન ધ્રુવ સાથે મયુર મેવાડા, bb news Gujarat, Ahmedabad.
આ બ્રિજનું જે લોકાર્પણ કર્યું ને, એકચ્યુઅલી અહીંયા રહેનારા બધા રહેવાસીઓ અને બધાને ખૂબ જ તકલીફ હતી, કારણ કે બહુ ફરી ફરીને જવું પડતું હતું. અને આ જે અંડરબ્રિજ બન્યો એનાથી ઘણા બધાને બહુ જ રાહત થઈ જશે. અને અમે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, અમિતભાઈ ધારાસભ્ય, પ્રતિમાબેન મેયર વગેરેનો ખૂબ જ આભાર માનીએ છીએ, કારણ કે અમારા પરિવારના સભ્ય શ્રી ધીરુભાઈ અધ્યક્ષ, જે અમે ધીરુભાઈ અધ્યક્ષ તરીકે જ ઓળખીએ છીએ, એટલે એમને આ જે સન્માન મળ્યું, એમના નામથી આ જે બ્રિજ બનાવ્યો, એના માટે અમે સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.